સાંજની સલામ. Praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો, તમારું ભલું કરો. આપણે ઈશ્વરના બાળકો છે નહીં? અને માટે આપણે પ્રભુની આજ્ઞાને વધારે મહત્વ આપીએ, માનીએ તેમની આજ્ઞાઓ. આમીન. Praise the lord. આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણા પર પ્રેમ કરે છે નહીં? આપણે બધા તેમની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. તેઓ બધાને પ્રેમ કરે છે. એક સરખો પ્રેમ કરે છે. Hallelujah. Praise the lord. એક વખત એક માણસ જેને તેની પત્ની સાથે વાત કરવામાં મુશ્કેલી પડતી હતી અને તેને એવું માની લીધું કે મારી પત્ની બરાબર સાંભળતી નથી. આથી તેણે એમના પત્નીની જાણ બહાર ચોકસાઈ કન્ફર્મ કરવા માટે તેમણે પત્નીની પરીક્ષા, એક્ઝામ લેવાનો નિર્ણય કર્યો. એક સાંજે તે પોતે રૂમના એક ખૂણામાં ખુરશી લઈને બેઠા. તેની પીઠ તેની પત્ની તરફ હતી. તેની પત્ની રૂમની સામેની બાજુએ શાક સમારતી હતી અને આ પતિએ ધીમેથી કહ્યું, તમે મને સાંભળી શકો છો? આનો કોઈ ઉત્તર મળ્યો નહીં. પછી તેમણે ખુરશી થોડીક નજીક ખસેડી અને ફરી બોલ્યા, તમે મને સાંભળી શકો છો? પરંતુ કોઈ જવાબ તેમને મળ્યો નહીં, સંભળાયો નહીં.
ફરી થોડું વધારે નજદીક તેઓ આવ્યા અને ફરી એ જ બોલ્યા, પરંતુ તેમના સાંભળવામાં કોઈ જવાબ આવ્યો નહીં. આથી તે એકદમ નજદીક તેમની પત્ની પાસે ગયા અને બોલ્યા, તમે મને સાંભળી શકો છો? અને આ વખતે પત્ની એકદમ અકળાઈ ગયા અને બોલ્યા, આ ચોથી વખત કહું છું, હા, હું ક્યારની તમને કહું છું હા, અને તમે સાંભળતા જ નથી. મને લાગે છે તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. હસવા જેવી વાત છે નહીં? બીજાનો ન્યાય કરવા અને અન્ય વિશે એકદમ અભિપ્રાય બાંધી લેવો એ સારી બાબત નથી, નહીં? અને જાણે કે આપણને ચેતવણી મળે છે કે આપણે પોતે આવું ન કરીએ. હકીકતમાં પેલા પતિ ઓછું સાંભળતા હતા, પણ એમને શું લાગતું હતું કે એમના પત્ની વાતચીત બરાબર કરતા નથી એટલે તેમને મુશ્કેલી પડી રહી છે. પણ તેમનો અભિપ્રાય ખોટો પડ્યો. તેમના પત્ની તો બરાબર સાંભળતા હતા અને સાંભળવાના ટેસ્ટમાં, આ પરીક્ષામાં તેઓ જ ફેલ થઈ ગયા, પરીક્ષા લેનાર જ ફેલ થઈ ગયા. લુક છ ને સાડત્રીસ કહે છે, તમે બીજાનો ન્યાય કરો નહીં, કેમ કે તમારો ન્યાય કરવામાં આવે નહીં. ઘણી વાર આપણે જોઈએ છે કે લોકો બીજાનો ન્યાય કરતા હોય છે, નહીં? મેં ઘણી વાર જોયું આવું, મને મને બહુ નજદીકના અનુભવ છે. અને ઘણી વાર હસવું પણ આવે મને. એક હસવું એટલા માટે આવે કે એ એમના ખોટા કામો ઢાંકવાના માટે અથવા એમની ખોડ કાપડ ઢાંકવાના માટે બીજા પર તેઓ જાણે કાદવ ઉછાળતા હોય, નહીં? અને એમને પોતાને સારો બનાવવા માટે એ બીજાની હંમેશા ભૂલો જ શોધતા હોય. આવા માણસો હોય કે બીજાની ભૂલો જ શોધતા હોય, એનો મતલબ એવો પણ થાય કે તેઓ પોતાની ભૂલો ઢાંકી રહ્યા છે અને બીજાની આગળ તેઓ પોતે સારા જ છે એવું દેખાય અને બીજાનો વાંક કાઢીને પોતે કોઈ વાંક નથી એવું પોતાને બીજાને બતાવવા માંગતા હોય છે. હાલેલુયા. અને માટે કોઈને પણ ક્યારે પણ કદી ન્યાય કરવો નહીં, નહીં? અને જ્યારે આપણે ન્યાય કરીએ છીએ ત્યારે યાદ રાખીએ કે આપણો પણ ન્યાય પ્રભુની આગળ થવાનો છે. એક દિવસ ન્યાય થવાનો છે.
અને આપણને તો વચનમાં ન્યાય કરવા માટે ના કહેવામાં આવે, કેમ કે એ આપણું કામ નથી. અને આપણે વચનમાં વાંચીએ છીએ કે જે માપથી તમે માપી આપો છો એ જ માપથી તમને માપી આપવામાં આવશે. જે માપથી તમે માપી આપો છો એ જ માપથી તમને માપી આપવામાં આવશે. જો તમે કોઈનું ખરાબ બોલો છો તો તમારા માટે પણ ખરાબ બોલવામાં આવશે, સીધી વાત છે. અથવા તમે જુઓ કે કોઈ વ્યક્તિ તમારી આગળ બીજા કોઈની વાત કરતી હોય તો તમારી ગેરહાજરીમાં એ તમારી પણ વાત કરતા હોય છે નહીં. માટે હંમેશા આપણે એ યાદ રાખીએ કે વચન કહે છે કે આપણે કોઈનો ન્યાય કરીએ નહીં, અને માટે આપણે એ પ્રમાણે આપણા જીવનની અંદર આ બાબતને સમજીએ. બીજાના વિશે આપણે ખોટા અભિપ્રાય બાંધી ન લઈએ કે કદાચ ભૂલ આપણામાં હોય અને આપણે છેલ્લી મિનિટે આપણે ખોટા પડીએ. માટે જ્યારે પણ આપણે જ્યારે આપણે કોઈકના વિશે વાત કરતા હોય ત્યારે સાવધાન રહીએ કે રખે ને એ બાબતોને લઈને આપણે પ્રભુની આગળ આપણે ના પસંદ થઈએ નહીં. અમે એવા ઘણા લોકોને જોયા છે, તમે પણ જોયા હશે. તમારી પાસે આવે, મારી પાસે આવે, બીજા પાસે આવે, અને ફરતા ફરતા એમ બધાની પાસે ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ બધાની ખરાબ વાતો કરી છે. હકીકતમાં તો એવું હોય કે એ પોતે બીજાઓની આગળ સારા દેખાવા માંગતા હોય, માટે બીજાઓને એ નીચા પાડતા હોય અથવા બીજાઓને તેઓ ખરાબ, ગુજરાતીમાં કહીએ તો ચીતરતા હોય છે. પરંતુ આપણે એવું ન કરીએ. આપણે ઈશ્વરના બાળકો છે, ન્યાય કરવાનું કામ એ ઈશ્વરનું છે. મારા એક મિત્ર છે, એ હંમેશા મને કહે કે જ્યારે તમારો કોઈ અહીંયા ન્યાય કરે તો તમે આનંદ કરો. ને હું કેમ? તો કે ન્યાય તો એક જ વખત થાય ને, કે પછી કે પ્રભુ એ બાબતને માટે આમ ન્યાય કરશે જ નહીં ને, હવે સીધો એનો ન્યાય થશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે આપણે હંમેશા આપણા પ્રભુની આગળ, આપણા ઈશ્વરની આગળ આપણે સતર્ક રહીએ, પ્રભુને ગમતી બાબતો કરીએ અને બીજા વિશે અભિપ્રાય ના બાંધીએ, બીજાઓના બીજાઓનો ન્યાય ના કરીએ અને બીજાઓને નીચા ના પાડીએ, બીજાઓને આપણે ખરાબ રીતે રજૂ ના કરીએ, એટલા માટે કે આપણને પણ એવી રીતને કોઈ કરે નહીં અને આપણે પ્રભુની દ્રષ્ટિમાં વધારે આશીર્વાદિત થઈએ. Praise the lord, hallelujah. અને જ્યારે તમે આવું જુઓ કે તમારો ન્યાય કરવામાં આવી રહ્યો છે, પણ તમે સામે કદી તેઓનો ન્યાય કરશો નહીં, પ્રભુના હાથમાં સોંપી દો. હાલેલુયા. અને મનમાં એ યાદ રાખજો, કે તેઓ તમારા જેવા નથી એટલે તમને તેઓ નીચા પાડવાના માટે પ્રયત્ન કરે. તમારું જે કામ છે તેઓ કરી શકતા નથી, માટે તેઓ તમને નીચા પાડવાના માટે પ્રયત્ન કરી રહ્યા છે. માટે આવી બાબતોથી દુઃખી ના થાય, હતાશ ન થાય. જગતમાં આવા ઘણા બધા લોકો છે, ઘણા આવા પ્રસંગો બનાવો તમારી આગળ આવશે, બનશે, પણ પ્રભુની હિંમત રાખીએ, પ્રભુના ઉપર ભરોસો રાખીએ અને કદી કોઈનો આપણે ન્યાય કરીએ નહીં અને કોઈના વિશે આપણે કંઈ અભિપ્રાય બાંધીએ નહીં. હાલેલુયા, પ્રેઝ the lord. આવો આપણે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આ સુંદર સમય વખત તમે અમારા જીવનમાં આપ્યો છે. દિવસના અંત ભાગમાં તમે અમને લાવ્યા છો. સવારથી પ્રભુ તમે અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે અને પ્રભુ અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે આખો દિવસ પૂરી પાડી છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ આભાર માનતા, પ્રભુ સ્તુતિ કરતા, પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અમને આ ફરીવાર તક મળી છે તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે. માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આગળના સમયમાં અમને વધારે શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ જો કોઈ એવી બાબત છે કે જે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે, એ બાબતોને પ્રભુ તમે અમારી મધ્યથી દૂર કરી દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રાર્થના કરતા પ્રભુ અમે વિનંતી પણ કરીએ છીએ તમને કે જેમ પ્રભુ અમે તમને ઓળખીએ છીએ અને પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ અને અમે ચોક્કસ જાણીએ છીએ કે તમે ઈશ્વરના દીકરા છો, અમને લેવા માટે આવનાર છો. તમારા લોહીમાં પાપોની માફી છે, અમારા પાપો અમને માફ થયા છે, અમારો પસ્તાવો તમારી આગળ કબૂલ થયો છે અને પ્રભુ અમે અનંત જીવનમાં ચોક્કસ તમારી સાથે પ્રભુ અમે અનંત જીવન પામીને પ્રભુ અમે ચોક્કસ ઈશ્વરના રાજ્યમાં તમને મળવાના છે પ્રભુ. એવો વિશ્વાસ પ્રભુ ઘણા બધા લોકો કરે પ્રભુ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું તમે થવા દો પ્રભુ. વિશેષ તમારા બાળકો તરીકે પ્રભુ એ સઘળા કામો અમે ના કરીએ જે અમારે કરવા ના જોઈએ પ્રભુ પિતા. હા પ્રભુ, ઘણા બધા કામો પ્રભુ જબરજસ્તી પ્રભુ તેમના જીવનની અંદર જાણે પ્રભુ આવ્યા છે પ્રભુ પિતા, માહોલના લીધે, વાતાવરણના લીધે પ્રભુ પિતા, શૈતાની બાબતોના લીધે, કુટેવોના લીધે પ્રભુ પિતા, ખોટા સંગના લીધે પ્રભુ પિતા. પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમારા બાળકો એ તમારા લોહીમાં ખરીદાયેલા છે અને તમે એમના માટે મૂલ્ય ચૂક્યું છે પ્રભુ, અને એમના પર પ્રભુ શૈતાનનો કોઈ જ અધિકાર નથી. ત્યારે પ્રભુ તમે તેમને બચાવો, તમે તેમની સંભાળ લો, તમે તેમની કાળજી લો. અને પ્રભુ ખાસ પ્રભુ તેઓનો નાશ ન થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે લોકો પુષ્કળ માંદા છે પ્રભુ, પથારી વશ છે પ્રભુ, આઈસીયુના રૂમમાં છે પ્રભુ, જાત જાતની નળીઓ નાખવામાં આવી છે પ્રભુ, બહુ પીડાદાયક રીતે પ્રભુ તેઓ બિછાના પર છે પ્રભુ, વેન્ટિલેટર મશીન છે પ્રભુ, ગળામાં કાણું પાડીને પ્રભુ ટ્યુબ નાખવામાં આવી છે પ્રભુ. પ્રભુ છાતીમાં, પેટમાં પ્રભુ કાણું પાડીને ટ્યુબ નાખવામાં આવી છે અને પ્રભુ ઘણા બધા ઇન્જેક્શનો અને ઘણા બધા બોટલ પ્રભુ ચડી રહ્યા છે પ્રભુ. મગજના રોગો છે, નસ પ્રભુ મોટી થઈ ગઈ છે પ્રભુ, જાડી થઈ ગઈ છે, પાતળી થઈ ગઈ છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે પ્રભુ, શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ. હા પ્રભુ, આંખેથી દેખાતું નથી, કાનેથી સંભળાતું નથી પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ, હૃદય કામ કરતું નથી પ્રભુ, કિડની કામ કરતી નથી, લીવર કામ કરતું નથી પ્રભુ, જઠરની અંદર પાણી ભરાઈ ગયું છે પ્રભુ પિતા, ફેફસામાં પાણી ભરાઈ ગયું છે અને પ્રભુ જઠરની અંદર કેન્સર છે પ્રભુ પિતા, અને પ્રભુ પાણીની ગાંઠ છે, કેન્સરની ગાંઠ છે, બોન મેરોનો પ્રોબ્લેમ છે પ્રભુ પિતા, પાયરિયા નામનો રોગ થયો છે, જીભમાં કેન્સર છે પ્રભુ પિતા, અને પ્રભુ આંખોની તકલીફો છે પ્રભુ પિતા, ચાલવામાં તકલીફ છે, ઉઠવા બેસવામાં પ્રભુ તકલીફ છે પ્રભુ, યાદદાસ્ત ઘડીએ ઘડીએ જતી રહે છે, ભૂલી જાય છે પ્રભુ. એવા રોગોથી પ્રભુ તેઓ પીડાઈ રહ્યા છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આ બધામાંથી તમે સાજા કરો. જે રોગ બોલાયા નથી પણ તમારા બાળકોના શરીરમાં અત્યારે છે, અમારી સામે બેઠા છે, આ સાંભળી રહ્યા છે, તેમના શરીરમાં જે રોગ છે પ્રભુ એને અમે આજ્ઞા કરીએ છીએ પ્રભુ ઈસુના નામમાં સર્વ પ્રકારના રોગ નીકળીને જઈને સમુદ્રના ઊંડાણમાં પડે. હા પ્રભુ, તેઓ સાજા થાય, તંદુરસ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે લોકોના ઘરોમાં લડાઈ ઝઘડા છે ત્યાં શાંતિ કરો, શાંતિ સ્થાપો. પતિ પત્નીના લડાઈ ઝઘડા પણ અને કૌટુંબિક અને સામાજિક અને આત્મિક લડાઈ ઝઘડા પણ તમે દૂર કરો પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે ઘરો તૂટી રહ્યા છે પ્રભુ એને તમે બચાવી લેજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે દરેકના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પ્રભુ તમે આશીર્વાદ આપજો, અને ખાસ કરીને પ્રભુ પિતા તમારા બાળકો જે પરીક્ષાઓ આપે છે તેમાં તેમને પાસ કરજો, વિદેશ જવાના તેમના બધા આયોજનોને તમે સફળ કરજો. લોનની જરૂર હોય તો લોન આપજો, મકાનની જરૂર છે મકાન આપજો, ખરીદી શકે વેચી શકે એવી વ્યવસ્થા આપજો પ્રભુ. ઘણા બાળકોને તમારા નાણાંની જરૂર છે પ્રભુ, નાણાં પણ તમે પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. અમારી પણ સાથે રહેજો પ્રભુ. યોબેશની પ્રાર્થના સાંભળી એમ પ્રભુ, અમે જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, મિનિસ્ટ્રી માટે પ્રભુ, એ ત્રણે ત્રણ બાબતો પ્રભુ તમે સાંભળી છે, પૂરી પાડી છે, તે માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કર્યા છે અને જલ્દીથી પ્રભુ એ સર્વ બાબતો અમે જોવાના છે, માટે પ્રભુ તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ પિતા, અમને શિર બનાવજો પ્રભુ પિતા, અમને પૂછ નહીં પ્રભુ પિતા, અમને ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. નદીની પાસે રોપાયેલા અમને ઝાડ જેવા કરજો પ્રભુ પિતા, અને અમારા ઘરોમાં પ્રભુ આશીર્વાદના ધોધ સતત વરસતો રહેવો થવા આગળના સમય અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર પણ આપજો. રાત્રે મીઠી નીંદર આપજો. હમણાં સુધી હું તેના પાપોને માફ કરજો. એક નવી સવારમાં ફરીવાર તમારો પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.